તો જય હિન્દ, જય ભારત. અને આવી રહી છે 15મી ઓગસ્ટ અને માછીમારોની સિઝન હવે ચાલુ થવાની તૈયારી છે, આવી ગઈ છે. અને ખલાસીઓ પણ જો ઉતરી રહ્યા છે ત્યારે ધીરે ધીરે ખલાસીઓ ઉતરી રહ્યા છે. તો જો આવી બસ છે કંઈક. તો હું તમને આજના વિડીયોમાં લઈ આવીશ કે કઈ રીતે બોટું ઉતરે છે ને બરફોને કઈ રીતે બધું લે છે, તો એ આ વ્લોગની અંદર છે. ત્યારે આવી રહી છે અને આ બોટ પાણીની અંદર મુકાવાની છે. તો જો આવી રીતે તન લે છે અને અત્યારે ક્રેન ને બધી જો તૈયાર થઈ ગઈ છે. આ બધી બોટું છે જે દરિયાની અંદર મુકાશે. અને જો આ આખો દરિયો છે, નવી ગોડીના નામથી આ જાણીતી જગ્યા છે. અને જો બોટ કેવી થાય છે, ખાલી જો પવનને કેટલો બધી વધારે છે, આખી બોટ આખી હલે છે. અને આ આખો દરિયો છે જો. અને બરફને લેવાનું ચાલુ થઈ ગયું છે. અને આ આખો દરિયા કિનારો છે જોવું. અને આ વોકિંગ માટેનું બનાવ્યું છે. અને સુરજ દાદા ઉગી ગયા છે અને તડકો થોડો ઘણો દેખાય છે. પણ ક્રેન છે ને એ ચાલુ કરી લીધી છે. અને અમારા કૈલાસભાઈ છે અને બીજા ક્રેનના મિત્રો છે. અને આ અમારા મિત્રની બોટ છે જે અત્યારે અહીંયા છે. અને જો બોટ અત્યારે બાંધવા માટે જઈ રહી છે. આ બોટ તમને દેખાતી હશે, એ ઓલી જગ્યાએ બાંધવા માટે જઈ રહ્યા છે. તો આ બોટ છે ને એમાં અહીંયા ચડશે, કેમ કે આમાં છે ને કંઈક રિપેર કરવાનું છે એટલા માટે. તો હવે આ લાકડાની બોટ આવી રહી છે અને હવે આ બોટ પાણીમાં જશે. તો બોટ આવી ગઈ છે અને હવે પાણીમાં મુકાશે થોડીક વારમાં. તો ફાઇનલી બોટ હવે લાગી ગઈ છે ને હવે જોરી નાખશે અને પછી પાણીમાં. તો અમારા મિલનભાઈ છે. તો ફાઇનલી હવે બે જણા ચડશે આ બોટ ઉપર અને જોરી લગાડશે. જો ચડે છે, જો બે ચડે છે. ચેનને નાખી રહ્યા છે. જો અત્યારે હવે તૈયારી છે હવે બોટ ઉતરવાની. અને જો નીચું થઈ રહ્યું છે, ધીરે ધીરે નીચું થઈ રહ્યું છે. જો તો છે, જોરી નાખી રહ્યા છે. ઇશારો કરી લીધો છે કે કમ્પ્લીટ છે. ઓકે, તો ફાઇનલી જોડી નાખી લીધી છે અને હવે કમ્પ્લીટલી બોટ હવે પાણીની અંદર જશે. તો ફાઇનલી સ્ટાર્ટ થઈ રહ્યું છે. તો જો અત્યારે હવે કમ્પ્લીટલી થઈ ગઈ છે અને ઈશારા કરી રહ્યા છે, નારાઓને સ્ટાર્ટ થઈ રહ્યા છે. બોટ હવે મૂકવાની તૈયારી છે, ઓલમોસ્ટ ઈશારા થઈ રહ્યા છે. અત્યારે પાણીમાં ઉતરવાની તૈયારી છે. જો અત્યારે લોકો ખેંચી રહ્યા છે નારો, જેથી કરીને બોટ સરખી રહે એ માટે. તો બસ હવે જરીક જ વારની વાર છે અને બોટ હવે પાણીમાં જઈ રહી છે કમ્પ્લીટલી. જો પાણીની અંદર તો સક્સેસફુલ થઈ ગયું છે અને બોટ હવે પાણીમાં ભરી ગઈ છે. જો આવી રીતની બોટ મુકાતી હોય છે અને હુલારા બહુ મારે છે. પાણી છે ને આમ ઉછળે છે, બોટ પણ ઉછળે છે એની સાથે. જો કેટલા ઉછાળા મારે છે. જો અત્યારે જોરી છે ને, જોરી રેકરામાં મૂકવાની તૈયારી છે. જો રેકરામાં હવે મૂકશે, ઓલો રેકરો છે ને એમાં મૂકશે. તો જો અત્યારે જરા જઈ રહ્યા છે. જો છેરા, તો આવી રીતનું બધી કામકાજ થતું હોય છે. રેકરા છે, રેકરામાં જોરી મેલાઈ રહી છે. જો આ એક પ્રોસેસ છે અને ઓલા ભાઈ જો જોરી મૂકી રહ્યા છે.